બધા મિત્રોને જય મા મોગલ, જય મા સોનલ. હું છું તમારો Gj પાંત્રીસ Lunawada Vlogs અને હું કરી રહ્યો છું સાત મોગલધામની સાયકલ યાત્રા. અને અત્યારે છે આપણી સાયકલ યાત્રાનો દિવસ એકવીસ અને આજે હું આવી ગયો છું સોમનાથમાં, જ્યાં આવેલું છે હર હર મહાદેવનું મંદિર, જે તમે જોઈ શકો છો. આ છે મંદિરનો પાછળનો ભાગ અને મંદિરમાં અંદર વિડીયો ઉતારવા નથી દેતા, એટલે હું તમને બહારથી જ દર્શન કરાવું છું. તો એકવાર કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો ને અહીં લખેલું છે જય સોમનાથ, તો એ પણ તમે જોઈ લો. ને આ છે પાછળથી મંદિર દેખાવ ને અહીંયાથી દરિયો પણ ખૂબ જ સરસ દેખાય છે. તમે જોઈ શકો છો કે પાણી કેટલું જોર જોરથી આવી રહ્યું છે ને અવાજ પણ આવે છે પાણીનો. ને આ સનસેટ પોઈન્ટ કંઈક જોવાલાયક સારું લાગે છે. તો મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો, વિડીયોને શેર કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને આપણે કેટલા પાંચ મોગલધામની યાત્રા કમ્પ્લીટ થઈ ગઈ છે અને મઢડા સોનલધામ જે જુનાગઢની નજીક આવેલું હતું ત્યાં પણ આપણે દર્શન કરી લીધા છે. અને સોમનાથ આવતું આપણે રસ્તામાં, એટલે સોમનાથ પણ લઈ લીધેલું, તો સોમનાથના પણ આપણે દર્શન થઈ ગયા છે. અને હવે આપણે અહીંયાથી જવાનું છે ભગુડા, જ્યાં આવેલું છે મોગલમાનું છઠ્ઠું મંદિર અને આપણું સાતમું મંદિર છે પાવાગઢ હાલોલ વાળું, તો એને તો આપણે સો ટકા વિડીયોમાં લેશું અને મા મહાકાળીના પણ દર્શન કરશું. તો મળીએ છીએ હવે આપણે ભગુડામાં. ત્યાર સુધી બધાને જય મા મોગલ, જય મા સોનલ અને હર હર મહા દેવની જય હો. ત્યાર સુધી ટાટા.
મિત્રો, સોમનાથ મહાદેવ મંદિરના દર્શન તમે કરી લીધા છે અને હવે વારો છે તમારા દરિયા કિનારો જોવાનો. તો તમે જોઈ શકો છો, આ છે સોમનાથના પાછળ જે દરિયા કિનારો આવેલો છે. અહીંયા બહુ બધી પબ્લિક એન્જોય કરવા માટે આવે છે, તો તમે એકવાર વિઝિટ કરજો આ જગ્યાની. અને તમે જોઈ શકો છો, આ છે જે બહુ બધા લોકો એન્જોય કરવા માટે આવે છે અને અહીંયા આ ઊંટ આવે છે, તમે જોઈ શકો છો. આની પણ સવારી કરી શકો છો. અને સામે દેખાય છે શંકર ભગવાનનું મંદિર. મેં તો દર્શન કરી લીધા છે, તો તમે પણ એકવાર દર્શન કરી લેજો. અને અહીંયા બહુ જ બધા લોકો છે અને જોડે જોડે આપણે પણ આવી ગયા હતા. અને હવે આપણે અહીંયાથી નીકળી જવાનું છે. રાત્રે આપણે સાયકલ ચલાવવાની છે, પણ તમને મારે બતાવવું પડે, અપડેટ આપતી રહેવી પડે કે અત્યારે આપણે ક્યાં છીએ અને કઈ જગ્યાએ ફરવા જેવું છે. તો મારી જે કહેવાની ફરજ હતી એ મેં તમને કહી દીધી છે. અને બાકી તમે દરિયા કિનારો જોઈ શકો છો, આ કેટલા જોર જોરથી પાણી આવે છે. આ મિત્રો તમે જોઈ શકો છો, આ પાણી કેટલું જોરથી આવે છે. અને વીડિયો સારો લાગતો હોય અને આ જગ્યા તમને સારી લાગી હોય તો કોમેન્ટમાં એકવાર જય સોમનાથ લખી દેજો અને હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને તમારે જોવું હોય તો હું પાણી તમને નજીકથી બતાવું છું, તમે જોઈ શકો છો. આવે છે પાણી જે પાછળથી જોવામાં આવવું હોય છે. ને આનાથી અંદર ખેંચાઈને જવાનો પણ ડર લાગતો હોય છે. આ પાણી આવી ગયું છે, તમે જોઈ શકો છો કેટલું જોર જોરથી પાણી આવે છે. અને એ બધા પાણીમાં જ ઊભા છે અને આપણે પણ આ પાણીમાં ઊભા જ છીએ, તો તમે જોઈ શકો છો. તો મિત્રો, આની સાથે આપણે વીડિયો પૂરો કરીએ છીએ. તો આગળનો બ્લોગ જોવા માટે તમે કન્ટિન્યુ મને જોતા રહેજો, તો તમને બધી જ અપડેટ મળી જશે. ત્યાર સુધી બધાને જય મા મોગલ, જય મા સોનલ.